નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા પાસે આવેલા હરિયાળા ગામે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે અષ્ટકોણીય ભવ્ય દિવ્ય મંદિરનું નિર્માણ થયું હતું અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. અને જે તે સમયે આપણે એના ઘણા બધા વિડીયો બનાવી અને શેર કર્યા હતા, પરંતુ આ એક મિસિંગ ફાઇલ હતી અને એ વિડીયો બાકી રહી ગયો હતો, એટલે આ વિડીયો આપણે અત્યારે લેટ શેર કરી રહ્યા છીએ. થોડો જૂનો વિડીયો છે, પરંતુ મૂર્તિ પ્રતિષ્ઠા ટાણે જે ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો અને ત્યારે જે લોકમેળાનો માહોલ હતો, હરિયાળા અને આજુબાજુ ગામના જે હરિભક્તો આવ્યા હતા એ બધાની યાદગાર આ મેમોરી છે. એટલે આપણે લેટ તો લેટ પણ આ વિડીયો શેર કરી રહ્યા છીએ. તમે જુઓ, બધા સ્થાનિક નાગરિકો બધા દર્શનાર્થે આવે છે અને પછી અહીંયા જે કાર્યક્રમ છે, સ્ટેજ પ્રોગ્રામ, એ તરફ જઈ રહ્યા છે. તમે જુઓ, ભવ્ય મંદિર દેખાય છે. અત્યારે અષ્ટકોણીય મંદિર છે અને આ વિસ્તારમાં એક અલૌકિક અદ્ભુત અલગ જ પ્રકારનું મંદિર છે. આપ જોઈ રહ્યા છો તે સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાળા ખાતે તાજેતરમાં મૂર્તિ પ્રતિષ્ઠા થયેલ શ્રી સ્વામિનારાયણ ધામ છે. અત્યારે લગભગ હરિયાળા ગામના ઘણા બધા નાગરિકો અહીંયા ઉત્સવના સ્થળે હાજર છે અને આપણે આ વિડીયો થોડો લેટ શેર કરી રહ્યા છીએ, પરંતુ વિડીયોનો જે લાસ્ટ ભાગ છે એમાં લોકમેળાનો માહોલ છે એ ખૂબ જ સરસ છે અને સ્થાનિક જે આપણા ગ્રામ્યજનો છે અને હરિભક્તો છે બધા, એમની યાદગીરી છે, એટલે આ લેટ પણ આપણે વિડીયો શેર કરીએ છીએ. જો સરસ દિવ્ય મંદિર દેખાય છે, નીચે મોટો સભાખંડ છે જ્યાં બધા ગુરુ પૂર્ણિમા અને અન્ય ઉત્સવો કાર્યક્રમો અહીંયા યોજાશે. આ ઉપરાંત અહીંયા જે ગુરુકુલ છે એના બધા વિદ્યાર્થીઓ છે, ખૂબ જ ખુશહાલ છે અને સ્વયંસેવકની આ જવાબદારી ઉઠાવી અને સેવારત છે. સ્વામિનારાયણ ભગવાનની સરસ દિવ્ય પ્રતિમા અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને અન્નકૂટ દર્શનનો અત્યારે આ સરસ કાર્યક્રમ છે. મોટી સંખ્યામાં ગામ પરગામથી આવેલા બધા શ્રદ્ધાળુઓ છે જે હરિભક્તોની એ ભગવાનના દર્શન કરે છે, અન્નકૂટ દર્શનનો પણ લાભ મેળવે છે. અને પછી સમારંભ સ્થળ છે મંડપ, ત્યાં બધા જાય છે અને એની પાછળ જ સતત પાંચ દિવસથી અહીંયા દિવસ રાત રસોડું ચાલુ છે. ત્યાં આજે તો ખાસ શાકોત્સવ ઉજવવાનો છે, એટલે શાકોત્સવના પ્રસાદી લેવા માટે પણ બધા શ્રદ્ધાળુઓ એ તરફ જાય છે. જો વિશાળ પટાંગણ મેદાન છે ને હાઈવે તરફનો પેલો ગેટ છે ને ખેડા ધોળકા રોડ છે સામે. અને ધીરે ધીરે બધા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને દિવ્ય ભવ્ય શાકોત્સવ પણ આજે છે, એટલે મહાપ્રસાદી લેવા માટે પણ મોટી સંખ્યામાં આમંત્રિતો બધા આવ્યા છે. આ ઉપરાંત તમામ હરિભક્તોને, શ્રદ્ધાળુઓને, ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું હતું. અને આ લોકમેળા જેવો માહોલ છે અને ખેડા, અમદાવાદ, સુરત, રાજકોટ, કચ્છ અને દૂર દૂરથી બધા શ્રદ્ધાળુઓ, હરિભક્તો આવ્યા છે. સ્થાનિક બધા બાળકો છે. અને જુઓ તમે રોશનીનો ઝળહળાટ, પાછળ સ્કૂલનું બિલ્ડિંગ છે એને રોશનીના ઝળહળાટથી ઝળહળતું કર્યું છે. અને આખો જ પટાંગણ, મેદાન અને જે સંકુલ છે એ આખા સંકુલમાં અત્યારે નાગરિકો આવી રહ્યા છે. બિમલભાઈ છે અને દીકરી સાથે આવ્યા છે. અહીંયા જો બાળકો માટે પ્લેગ્રાઉન્ડ પણ બનાવ્યું છે ને મનોરંજનના સાધનો પણ અહીંયા છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ભવ્ય મોટા લોકમેળા જેવો માહોલ અત્યારે યોજાયો છે. હરિયાણાના સ્થાનિક રહીશો છે અને બધા આવી રહ્યા છે. આજુબાજુના ગામથી પણ મોટી સંખ્યામાં યુવાનો દર્શનાર્થે આવ્યા છે અને અનેક યુવાનો સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છે. જુઓ તમે લોકમેળાનો માહોલ છે અત્યારે અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી અને શાકોત્સવમાં પ્રસાદ લઈ અને અહીંયા બધે ફરે છે અને ભગવાનના દર્શન કરે છે. અને આપ જોઈ રહ્યા છો મેળાની મોજ માણી રહ્યા છે. જુઓ પાછળ રોશનીનો ઝળહળાટ સાથે આ અષ્ટકોણી મંદિર છે, શ્રી સ્વામિનારાયણ ધામ હરિયાળા. અને આ થોડો લેટ વિડીયો આપણે શેર કરી રહ્યા છીએ, પરંતુ આજે માહોલ લોકમેળાનો હતો અને સ્થાનિક આપણા હરિભક્તોની મેમોરી હતી, યાદગીરી હતી, એટલે લેટ ટુ લેટ આ ફાઇલ આપણને મળી, એટલે આપણે વિડીયો તૈયાર કરી અને શેર કરી રહ્યા છીએ. ખૂબ જ દિવ્ય ભવ્ય માહોલ હતો ત્યારે. આપ જોઈ રહ્યા છો તે હરિયાળા ગુરુકુલ ખાતે નવનિર્માણિત શ્રી સ્વામિનારાયણ ધામ એના મૂર્તિ પ્રતિષ્ઠા સમયે આ શાકોત્સવ હતો એ દિવસનો વિડીયો છે. અને પાંચ દિવસ સુધી સતત આવા લોકમેળા જેવો માહોલ અહીં રહ્યો હતો.
સતત નાગરિકોની અવર જવર, રોશનીના ઝળહળાટ સાથે ગેટ અને મંદિર. હરિયાળાના મહારાજ છે અને ઠંડી પણ છે થોડી, એટલે તમે જુઓ સ્વેટર જેકેટ બાળકોને, અને એમણે પણ ટોપી પહેરી છે ને બાળકોને પણ ટોપી પહેરાવી છે. ચિરાગભાઈ આવી રહ્યા છે, ખેડાના છે ચિરાગભાઈ છે, એમપી તરબૂચ, અને એ પણ ફેમિલી સાથે આવ્યા છે. તો એક યાદગીરીમાં એમનું પણ થોડું શૂટ કરી લીધું છે આપણે. અને પાછળ દિવ્ય મંદિર શ્રી સ્વામિનારાયણ ધામ રોશનીના ઝળહળાટ વચ્ચે રાત્રિનો દિવ્ય ભવ્ય લોકમેળા જેવો માહોલ આપ જોઈ રહ્યા છો. ફરી જણાવી દઈએ, આ થોડો જૂનો વિડીયો છે, ત્રણ બે પચીસના દિવસે આપણે શૂટ કરેલો વિડીયો છે રાત્રે, અને તો મિસિંગ ફાઇલ હતી એટલે આપણે લેટ તો લેટ પણ આ વિડીયો યાદગાર છે એટલે આપણે લેટ શેર કરી રહ્યા છીએ. અને આપણે મંદિરના અન્ય પણ ઘણા બધા વિડીયો શૂટ કરેલા છે. મંદિર જ્યારે નિર્માણાધીન હતું ત્યારે પણ અલગ અલગ સમયે આપણે એના વિડીયો શેર કર્યા છે. જો પ્રવેશ દ્વાર છે અને અહીંયા બહાર પણ તમે જુઓ હાઈવે પર ખેડા ધોળકા રોડ છે, પેલો રોડ અમદાવાદ તરફ જાય છે. અને વાહનો પણ તમે જુઓ ખડકલા થયેલા છે, લાંબી લાંબી કતારો છે. રોડની બંને સાઈડે વાહનોની તમે હારમાળા જોઈ શકો છો. અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખેડા અને હરિયાળા એ તો ઘણી મોટી સંખ્યામાં નાગરિકો, શ્રદ્ધાળુઓ અને સત્સંગી પરિવારો બધા અહીંયા દર્શનાર્થે અને સેવાર્થે અહીંયા આવ્યા છે. ખેડા ધોળકા રોડ છે, ધોળકા ચોકડી કહી શકાય તે જગ્યા છે. અને છેક દૂર હાઈવે સુધી વાહનોની હારમાળા જોવા મળે છે. મૂર્તિ પ્રતિષ્ઠા ટાણે જે શૂટ કરેલો વિડીયો છે એ મિસિંગ ફાઇલ હતી એટલે આપણે થોડો લેટ અત્યારે શેર કરી રહ્યા છીએ. યાદગાર મેમોરિયલ વિડીયો હતો એટલે આ ફાઇલ આપણને અત્યારે મળી છે, તો આપણે એ વિડીયો શેર કરી રહ્યા છીએ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે જે અષ્ટકોણીય મંદિર બન્યું એમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો પાંચ દિવસનો સરસ કાર્યક્રમ ભવ્ય યોજાયો હતો. એના આપણે અનેક વિડીયો શેર કરેલા છે, પરંતુ આજે લોકમેળા જેવો માહોલ છે અને શાકોત્સવ હતો એ દિવસનો, એ વિડીયો અત્યારે લેટ તો લેટ પણ શેર કરી રહ્યા છીએ. તમે જુઓ કેટલું મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ખેડાથી ભાઈ સંજય ફેમિલી સાથે આવે છે ને એ પણ પ્રસાદ લઈ અને ઘર તરફ જઈ રહ્યા છે. જુઓ, રોશનીના ઝળહળાટ સાથે ગેટ દેખાય છે. તો મિત્રો, આ જૂનો વિડીયો છે, થોડો લોકમેળાનો માહોલ બતાવવા માટે આ વિડીયો લેટ શેર કરી રહ્યા છે સમાપના સાથે. અને આ સાથે જે અન્ય આપણે વિડીયો શેર કરેલા છે એ બધા વિડીયો પણ જોતા રહેજો અને સ્વામિનારાયણ ગુરુકુલના અન્ય પણ વિડીયો આપણે શેર કરેલા જ છે. તો મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.